ધોરણ 10 અને 12ના વિજ્ઞાન પ્રવાહ તેમજ સામાન્ય પ્રવાહના રિઝલ્ટ પછી વિદ્યાર્થીઓ કઈ ફેકલ્ટીમાં આગળ વધે અને કેવી રીતે ભવિષ્યમાં આર્થિક પરિસ્થિતિ સારી બનાવી શકે તે માટે સુરતમાં જીવન ભારતી સ્કૂલમાં આવેલા રંગભવન સેમિનાર હોલમાં એક તજજ્ઞોની પેનલ ટોકના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
ધોરણ 10 અને 12ના વિજ્ઞાન પ્રવાહ તેમજ સામાન્ય પ્રવાહની રિઝલ્ટ પછી વિદ્યાર્થીઓ ક્યાં અભ્યાસમાં આગળ વધવું એ અંગે મૂંઝવણ અનુભવે છે. એક સર્વે મુજબ છેલ્લા 5 વર્ષમાં 70થી 75% વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર IT ક્ષેત્રમાં કારકિર્દી વિચારી રહ્યા છે અને તેઓ નોન આઈટીમાં વિદ્યાર્થીઓની અછતથી પરિચિત પણ છે. તે ઉપરાંત મોટે ભાગેના વિદ્યાર્થીઓમાં ડિપ્લોમા અભ્યાસક્રમ તેના ફાયદા વિશે જાગૃતિ નથી. તો આ પરિસ્થિતિમાં સુરત સ્થિત મલ્ટીનેશનલ કંપનીઓમાંથી તજજ્ઞોની પેનલ ટોકના કાર્યક્રમનું આયોજન તારીખ 26 મેના રોજ જીવન ભારતી સ્કૂલમાં આવેલા રંગભવન સેમિનાર હોલમાં કરવામાં આવ્યું હતું. આ સિમ્પોઝિયમ એટલે કે પેનલ ટોકનું આયોજન આજથી 5 વર્ષ પછીના માહોલને અનુરૂપ કરિયરને અત્યારથી જ નેવિગેટ કરવામાં મદદરૂપ બનાવવા માટે કરવામાં આવ્યો છે, જેમાં વિદ્યાર્થીઓ તેમજ તેમના માતા પિતા વિવિધ ડોમેઇન માટે જરૂરી સ્કિલ અને ભાવિ આવશ્યકતાઓ, નવી ટેકનોલોજીના અભ્યાસ અંગે માહિતી મેળવી શકે છે. સાથે ઇન્ટરેક્ટિવ સત્ર દરમિયાન પ્રશ્નો પૂછી વ્યક્તિગત માર્ગદર્શન મેળવી શકશે. તો આ કાર્યક્રમનો બહોળા પ્રમાણમાં લાભ લેવા પેસિફિક કોલેજ દ્વારા અપીલ કરવામાં આવી છે.
મારું નામ ડૉક્ટર કંદર્પ જોશી છે. હું હાલ પેસિફિક સ્કૂલ ઓફ એન્જિનિયરિંગમાં વાઇસ પ્રિન્સિપલ તરીકે વર્ક કરું છું. હાલમાં જે 12th અને 10thના સાયન્સ કોમર્સના જે રિઝલ્ટ આવ્યા છે, તો વિદ્યાર્થીઓને સૌથી મૂંઝવતો પ્રશ્ન એ છે કે આપણે IT ફિલ્ડમાં આગળ વધવું જોઈએ કે નોન IT ફિલ્ડમાં આગળ વધવું જોઈએ, અને દરેક વ્યક્તિ અલગ અલગ એડવાઇસ આપે છે. તો હવે આમાં એકચ્યુઅલ એડવાઇસ એ જ આપી શકે જે ખરેખર ફિલ્ડમાં કામ કરી રહ્યું છે. તો આવનાર 26 તારીખે રવિવારે જીવન ભારતી ખાતે રંગભવનમાં અમે એક કાર્યક્રમ રાખ્યો છે, સિમ્પોઝિયમ પેનલ ટોક છે, અને એમાં આપણી સુરતની જે વેલ નોન મલ્ટીનેશનલ કંપનીઝ છે એના HR અને એક્સપર્ટને બોલાવ્યા છે. તો આજે શું કન્ડિશન છે, આજથી 5 વર્ષ પછી શું કન્ડિશન હશે, 10 વર્ષ પછી ટેકનોલોજીને કેવી રીતે ઇન્ટિગ્રેટ કરવાની છે, તો ખાસ કરીને 10thના સ્ટુડન્ટ્સ, 12 સાયન્સ અને કોમર્સ આના સ્ટુડન્ટને એક માર્ગદર્શન મળી રહે, તો પેરેન્ટ્સ સાથે એ લોકો આ કાર્યક્રમમાં ભાગ લે એવી અમારી અપીલ છે અને એમને ખરેખર ખૂબ જ સારું માર્ગદર્શન મળી શકશે. તો આપ સૌને આમંત્રણ છે 26 તારીખે રવિવારે જીવન ભારતી ખાતે આપણે.
I am Dr. Yogesh Rotliwala, Principal, Pacific School of Engineering. Nowadays, students of 10th, 12th, and even parents are confused regarding their professional career.
Number of options are available, IT, non-IT. If you refer IT, then again computer engineering, then IoT, AI, blockchain, so many areas are there. With that, many core branches such as mechanical, electrical, computer, civil, so many branches are there. We believe that this all the branches, means IT and non-IT, can grow in a parallel manner. Then only the development is possible. To overcome the issues of such a confusion, Pacific School of Engineering is going to organize a panel discussion. This panel discussion comprises of a team of academicians and industries from the renowned areas. We have a belt of the industries from starting from Vapi to Tapi. Lot many scopes are there. So this panel discussion will cover each and every aspects, benefits of each and every discipline, IT and non-IT. So students and parents can have a better idea regarding their confusion, regarding to address their confusion, to decide the proper direction for balanced professional career. We are going to conduct this panel discussion at Rang Bhavan, Surat on 26th of May. You all are cordially invited.
Report, S24 News, Surat.